મિત્રો, Ek Bharat News મીડિયામાં આપનું હાર્દિક સ્વાગત છે. વડાલી નગરપાલિકાની ઘોર બેદરકારી સામે આવી. વડાલી નગરપાલિકા વિસ્તારમાં આવતી ચામુંડાનગર સોસાયટી સ્વામિનારાયણ મંદિરની સામે આજથી લગભગ દસ દિવસ વીતવા આવ્યા છતાં પાણી મળતું નથી, જેના કારણે લોકોને પાણીની ટેન્કર નખાવવાનો વારો આવ્યો છે. ચામુંડાનગરની એક વ્યક્તિ અત્યાર સુધીમાં દસથી પંદર પાણી ટેન્કર પાણી નખાવી ચૂક્યા છે, જેનો અંદાજિત ખર્ચ ત્રણ હજાર રૂપિયાથી પિસ્તાલીસો રૂપિયાનો આવે છે. આ બાબતે વારંવાર નગરપાલિકાના કર્મચારીઓને જાણ કરવામાં આવે છે, છતાં પણ પાણીની સમસ્યાનો આજ દિન સુધી કોઈ ઉકેલ આવ્યો નથી. નગરપાલિકાના પ્રમુખ દ્વારા જણાવવામાં આવ્યું કે આજ સાંજ સુધીમાં ચામુંડાનગર વિસ્તારમાં પાણીની સમસ્યા જેમ બને તેમ જલ્દીથી દૂર કરવામાં આવશે અને સમયસર પાણી આપવામાં આવશે. પત્રકાર વિશાલ ચૌહાણ, સાબરકાંઠા.
રાજુભાઈ.
રાજુભાઈ પરમાર, નગરપાલિકા પૂર્વ કોર્પોરેટર.
હવે આપની સમસ્યા શું છે?
પાણીની સમસ્યા છે.
પાણીની એટલે કેટલા દિવસથી નથી આવતું?
આજથી આઠ દિવસ થઈ ગયા.
અચ્છા, હવે ટાંકામાં અમે તપાસ કરી, ટાંકામાં તો પાણી છે નહીં.
હા,
અત્યાર સુધીમાં તમે કઈ રીતના નાખો છો?
ટેન્કરથી નખાઈએ છીએ, ત્રણસો રૂપિયાની ટેન્કરથી.
ત્રણસો રૂપિયાની ટેન્કરની. અત્યાર સુધીમાં કેટલી ટેન્કરો નખાશે?
અત્યાર સુધી પંદરથી વીસ ટેન્કરો નખાઈ દીધી.
અને કેટલા ઘરનો આ આ જે એરિયા છે, એરિયાનું નામ શું છે?
આ એરિયાનો ચામુંડાનગર
ચામુંડાનગર, સ્વામિનારાયણ સ્વામિનારાયણ મંદિરના સામે.
મંદિરની સામે
અચ્છા, હવે ટોટલી ઘર કેટલા છે આ એરિયામાં?
પચીસથી ત્રીસ ઘર જ છે.
પચીસથી ત્રીસ ઘર છે. ઓકે, બોલો, આપનું નામ?
તારાબેન બાબુ.
તારાબેન પાબુભાઈ. હવે કેટલા દિવસથી પાણી નથી આવતું?
દસ દિવસથી પાણી નહીં આવતું.
બે મહિનાથી નહીં. અત્યારે તો દસ દન
આજે દસ દન થયા, પેલા વચ્ચે આવી તું.
અચ્છા,
અને દસ દનથી બિલકુલ પાણી આવતું નહીં. પેલું આવતું એકલો ગંદકી આવતી હતી.
અત્યાર સુધીમાં કેટલા ટેન્કર નખાયા છે પાણીના?
પાણીના ટેન્કર અમે સો હાથ નખાયો હો.
વડાલી નગરપાલિકાને જાણ કરી?
જોન તો કણ આવે ખા ત્રણ ચાર વખત થાકી જશે.
જઈ જઈ થાકી જો, કોઈ અમારું વાપરતું જ નહીં.
અને પીવાનું પાણી અમે બબે ત્રણ બાટલા લઈએ છે, મજૂરી છે તાણે.
મજૂરી માણસ છે ને અમે મિનરલ પાણી લઈ લઈને કેટલું લઈએ.
અને આ ફરિયામાં તો લગભગ પચીસ તારીખ ટેન્કર આવતો હો.
અચ્છા.